નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ સવારથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે એને પ્રતાપે સાંજે 6 કલાક સુધીમાં 8.41 ઇંચ વરસાદ વડોદરા શહેરમાં ખાબક્યો છે, જેને પરિણામે આજવા સરોવરની સપાટી 214.40 અને વિશ્વામિત્રી અત્યારે ભયજનક સપાટી ઉપર વહી રહી છે. નીચાણવાળા વિસ્તારોના રહીશોને સલામત સ્થળે ખસેડવા માટે વહીવટી તંત્ર પણ દિવસ રાત એક કરી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે રીતે વરસાદ વરસ્યો છે એને પરિણામે વડોદરા મહાનગરપાલિકાનો પણ લિટમસ ટેસ્ટ થવા જઈ રહ્યો છે. બીજી બાજુ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને એમની ઓફિસના માધ્યમથી કુલ 2500 જેટલી ગરમ જમવાની કીટ તૈયાર કરી છે અને એટલું જ નહીં પરંતુ સતત ઉચ્ચ અધિકારીઓ સાથે તેમણે સંપર્ક કેળવીને જે રીતે આ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય ત્યારે એવા સમયે કઈ રીતે ઓછામાં ઓછી તકલીફ પડે એ દિશામાં સંવેદનશીલ અભિગમ દાખવ્યો છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર સિટી કમાન્ડ સેન્ટર ખાતે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઉચ્ચ અધિકારીઓ સાથે મસલત કરીને જે રીતે આગામી દિવસોમાં વરસાદની ભારેથી અતિભારે વરસાદની આગાહી છે ત્યારે એવા સંજોગોમાં કયા પ્રકારના આગોતરા આયોજનો કરવા એ માટેના પણ સૂચનો તંત્રને જણાવ્યા છે.
નમસ્કાર. તમામ વડોદરા મહાનગર અને જિલ્લાના આપણા તમામ નાગરિકોને મારે જણાવવાનું કે આજે સમગ્ર ગુજરાતની અંદર 90% કરતાં પણ વધારે જિલ્લાઓમાં જ્યારે રેડ એલર્ટ વરસાદને લઈને હતો, વડોદરાની અંદર પણ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ખૂબ જ અતિભારે વરસાદ ગઈકાલે મોડી રાતથી આપણે ત્યાં પડી રહ્યો છે અને એને લઈને આજવા ડેમ હોય, પ્રતાપપુરા સરોવર હોય અથવા કોઈપણ એવા જે જળાશયો હોય, એ જળાશયો પણ અત્યારે પોતાના સેચ્યુરેશન લેવલથી આગળ વધી રહ્યા છે. ત્યારે જે જે લો લાઇંગ એરિયા છે, નીચાણવાળા વિસ્તાર છે, એમને મારી કરબદ્ધ વિનંતી છે કે આપણે અત્યારે તંત્રને સાથ આપવાનો છે. આપણા માટે આપણો જીવ એ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને અમારા માટે પણ એક પણ વ્યક્તિનો જીવ ના જાય એ અમારી પ્રાથમિકતા છે. માનનીય મુખ્યમંત્રીશ્રી પણ આ બાબતે કલાકે એનું અપડેટ મેળવી રહ્યા છે અને એના માટે જરૂરી સૂચનો પણ કરી રહ્યા છે. એનડીઆરએફની ટીમ પણ જ્યાં જ્યાં આપણે જરૂર છે ત્યાં મોકલી રહ્યા છે. તમામ જે લોકોનું આપણે સ્થળાંતર કરી રહ્યા છે એમને એમના જીવન જરૂરિયાત વસ્તુઓ જેમ કે ભોજન અને દવાઓ એવું મળે એ માટે પણ અમે ચોક્કસ એની ચિંતા કરી રહ્યા છે. તમામ લોકો સાથે મળી અને જ્યારે આ પરિસ્થિતિને આપણે પહોંચી વળવાનું છે ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે જેટલા પણ નીચાણવાળા વિસ્તાર હોય એ નીચાણવાળા વિસ્તારથી આપણે ત્વરિત સ્થળાંતર કરવું જોઈએ અને કોઈ પણ પ્રકારના બીજા આપને લાગતું હોય કે જેનાથી કોઈનો જીવ જોખમાય એવી કોઈ પણ તકલીફ હોય તો તાત્કાલિક ધોરણે મહાનગરે કોર્પોરેશનનો સંપર્ક કરી અને એના માટેની વ્યવસ્થા માટે આપે જણાવવું જોઈએ અને જિલ્લા વહીવટી તંત્ર, જે આપણા જિલ્લાના જે નાગરિકો છે એમને જિલ્લા વહીવટી તંત્રના મારફતે એમનો સંપર્ક કરી અને એના માટે પણ આપે એમની હેલ્પ મેળવી શકો છો. કોઈ પણ અતિ ગંભીર વિષય તમને લાગે કે જે અમારા ધ્યાને દોરવા જેવો છે તો અમે પણ અહીંયા જ છે. કોર્પોરેશન અને જિલ્લા વહીવટી તંત્ર સાથે અમે સૌ ધારાસભ્યો સાથે મળી અને અમે સંકલન કરી રહ્યા છીએ. આપ ડિરેક્ટલી અમને પણ જણાવો, ફોન અમારો વ્યસ્ત આવે તો આપ અમને વોટ્સએપ કરો. એ બાબતે પણ ત્વરિત ચિંતા કરવામાં આવશે એની હું આપને ખાતરી આપું છું. આપણે સૌ સાથે મળી એકબીજાનું ધ્યાન રાખી અને આ પરિસ્થિતિને પહોંચી વળીએ એ જ મારી આપ સૌને અપીલ છે. ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.